મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર નવસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઓગણએંસી હજાર છસો રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ સોનામાં ફરી એકવાર વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને એકોતેરમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર સાતસો ને દસ રૂપિયા અને એક કિલો ચાંદી સિત્યાસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે કાલની તુલનામાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે આપણે જોઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને ચૌદ રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર એકસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આજે વધારો થયો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર કાલે પણ વધારો જોવા મળી રહ્યો હતો અને આજે પણ વધારો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો.